હા
ગુજરાતી હરખું હરખું બોલે કે તો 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 બોલાતું નહીં ને ગુજરાતી કાલે હરખું બોલતા, હિન્દી કાલે બોલતા છે. તમને કહું કોઈ દી હાલ લાગુ મને કોઈ જોવા નહીં આવે.
ના તારે શું ના કામ છે ભાઈ?
એને આવવાનું છે.
એને આવવાનું છે, મારે જ આવવાનું. કેરી રો હતો, ભૂંગળા બટેટા હતા, લાપસી.
ભાઈ હું ખાઈ ખાઈ લો પછી વિડીયો બનાવી.
લે લે રેજો રેજો.
બેને બનાવેલા ટોપરા પાક. ટોપરા પાક યા આપ લોગ હે કે?
પપ્પા પપ્પા આપ કોઈ બોલતા હતા નથી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે આપણે ઘણા દિવસ પછી આવી ગયા છીએ મેડીમાંથી, કારણ કે હમણાંથી ઘણા દિવસ થઈ ગયા હું મેડીમાંથી આવ્યો જ નથી એમ. તો ઘણા દિવસ પછી આ આવ્યો છું ને આમ જો અહીંયા સમજો કેમ પડ્યું જો બધું. હા તો અહીં હવે અહીં કારણ કે અહીં કોઈ બહુ આવે જ નહીં એટલે મેં છે ને આમ જો બહારનો વ્યૂ તો જોવો તમે કેટલો મસ્ત આવે છે. અને આ એક ફૂલઝાડ હતું ને આપણે અહીંયા હુકલ હતો, અને હવે જો આ મસ્ત મસ્ત લીલું થઈ ગયું ને, મસ્ત મસ્ત પીળા ફૂલ ને આવી ગયું છે બધું. તો હું અહીંયા અત્યારે કેમ આવ્યો ખબર? રૂપાએ મને લોટનો ડબ્બો લેવા મોકલ્યો છે, કારણ કે એ રોટલા બનાવે છે અને લોટનો ડબ્બો અહીં માથે પીડ્યો, તો હું અહીંયા લેવા આવ્યો છું. તો પહેલાં લોટનો ડબ્બો લઈ આવું. તો ફેમિલી જો આ ડબ્બો તો આપણે અહીંયા બહાર લઈ લીધો છે. અને ખાસ કરીને આવું બધા શું લેવા કરતા હોય એ કહેજો. ડુંગળી આમાં નાખેલું હોય, આ ડુંગળી છે ને એમાં નાખેલું હોય, એવું બધા શું લેવા કરે ને કહેજો એકવાર ખાસ. અને યાર અહીંયા માથે હાથ આવ્યો ને બહુ મજા આવી ગઈ એમ. જો હંધુ કેટલું મસ્ત મસ્ત હંધુ વાતાવરણ છે યાર. આજથી ગામડાની મોજ છે કંઈક અલગ જ હતી. તો હવે એમાં ડબ્બો લઈને જાવ નીચે, એટલે રોટલા કરવા બેસી ગયેલી. એસે જાના પડેગા, કામ તો કરના હી પડેગા. હાલો જાવ છું હવે, હિન્દી બહુ ને ફાડી મને આવડતો બહુ એટલે. તો ફેમિલી આપણે અહીં લોટનો ડબ્બો પુગાડી દીધો છે, રોટલા બનાવી નાખું.
બનાવી નાખો તો બહુ સારું ને.
બહુ સારું ને જાય નહીં હવે.
તમારે કામ છે અમારે આ રોટલો સરે કે નહીં તો કુતરાને દેવા જવાનું છે.
શું છે? હા હા કેમ?
હે એ બાએ વીટી કરાવી કે નહીં પેસોટીની, તે કુતરા નિર્વાણ કીધો રોટલો.
હા હા ઠેક ઠેક એવું છે એમ ને. મેં કીધું એમ થાય તો આમ નીરતા જ હોય, પણ મેં કીધું આજ સ્પેશિયલ કેમ છે એટલે પૂછ્યું. તો ખાસ કરીને હે ને આ બ્લોગની અંદર કોમેન્ટ કરજો, એક હજાર લાઈક અને પચાસ કોમેન્ટ એવી આવશે ને કે તમે હિન્દીમાં વ્લોગ બનાવો એમ, તો આપણે સ્પેશિયલ હે ને એક હિન્દીમાં વ્લોગ બનાવશું. કાં
મને હિન્દી બોલતા જ નહીં આવડતું, કેમ હિન્દી બ્લોગ બનાવો?
એટલે જ તે તારે બનાવરાવાનો હે.
હા આવડતું જ નહીં ને
હા તો તમે બધા ખાસ કરીને કોમેન્ટ કરજો, એનું હિન્દી જોવું હોય ને તમારે કેવું છે એમ, તો ખાસ કરીને કોમેન્ટ કરજો. અને હમણાંથી ઘણા બધા પૂછે કે રૂપા કેટલું ભણેલી છે એમ, તો રૂપા હે ને સાત ધોરણ ભણેલી છે, તો એને થોડું થોડું હિન્દી આવડતું છે. પણ ગામડાનું હિન્દી તમારે જોવું હોય, બાવા હિન્દી કેવું હોય એમ, તો ખાસ કરીને કોમેન્ટ કરજો. કા
મને, પણ ભાઈ આવડતું નહીં, હું કેમ બોલવું?
હા
ગુજરાતી હરખું હરખું બોલે કે તો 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 બોલાતું નહીં ને ગુજરાતી કાલે હરખું બોલતા, હિન્દી કાલે બોલતા છે.
કેટલું બધું બોલી. તો હું જાઉં કાંઈ કે અવિનાશ જાગી ગયો કે તો એની પાસે જાઉં. જો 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 જાગી ગયો.
હોય, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. તો દાંત કાઢવા માંડ્યો. તો ભાઈને લઈ લો બહાર, કઈ જગુનું હું તો. તો ફેમિલી હું તો જો અવિનાશને લઈને આવ્યો અહીંયા ને અહીં તો રોટલા બને છે અને રોટલાની બહુ કોમેન્ટ આવ્યો, બહુ મસ્ત મસ્ત રોટલા બનાવ્યો.
બનાવવા તો પડે તો આપણે બનાવવા તો પડે જ ને રોટલા, હાસુ કે તો.
હા એ વાત સાચી. અને અમારા જો સાહેબ જાય બેઠા, એ જો તો કેટલો વળ ખાઈ તો એ. અને એને લઈને બેઠો, એને મમ્મી રોટલા બનાવે કે ત્યાં સુધી ક્યાં જા?
હાલો જવું છે કીતને રોટલો નહીં જા, કેવો મસ્ત મસ્ત બને નીકળો તે દી આવું લા, બસારા ભૂખા છે.
હા હા જા જા, હા જા, દે દે, હા દે દે જા. હા
હાલો તમારે આવવું આવજો.
નહીં નહીં તું દે જા. અવિનાશભાઈ ઊભા હતા અહીંયા આડા રાતે. તો જો હવે જાય છે રૂપા રોટલો દેવા ને આપણે અહીં ઘરે રહી, કારણ કે અહીંયા બાજુમાં તે અહીં હેરીમાં છે તો એક તો ના દિન વ્યા છે. તો ફેમિલી અત્યારે બપોર થઈ ગયા છે અને અમારા અવિનાશભાઈ રમે છે ને.
એની મમ્મી ખાય છે.
હા પણ આ તૈયાર એમ છે પણ કાંઈ નહીં હારી જરીએ હારી નહીં લાગતી.
ભરે નો હાલ લાગો તમને કહું કોઈ હાલ લાગુ મને કોઈ જોવા નહીં આવે.
હું ભરે માર લાગે ના. હવે કેવી હાડી પહેરી
પહેલી વખત પહેરી,
બેન, હાલ લાગે બેન, હાલ લાગે.
પહેલી વખત પહેરવી તો સારું લાગે કે નહીં? તો હા, હવે પહેલી વખત પોરકું હીવરેવું છે.
હા કાંઈ નહીં, કાંઈ નહીં હાલ લાગતું કેવી.
કઈ નહીં,
અરે અરે જરીએ નહીં હાલ લાગતું.
કઈ તમારે જરાય ના આવે,
મારે ત્યાં થોડું જવું હતી. કેવા લુગડા પહેર્યા તો
અમારે તો જાવું છે. છોકરાને ખૂટતે નહીં ને એવા લુગડા પહેરવાનું હોય.
સારું લ્યોતી.
જો છોકરો એવો છે મારી પાસે તો એ
હા એ હારા લુગડા પહેર્યા એટલે બી એટલે છે હારા લુગડા પહેર્યા એટલે છે ને. એવડે બધા આગળ ખાઈને પછી એક જગ્યાએ જવાની, ક્યાં જવાની પછી ખાઈને પછી કે તમને. તો અત્યારે જોવો જમવામાં હે મસ્ત મસ્ત કેરીના આથણા અને મારું શાક તો અહીં વડીનું ને ડુંગળીનું, છાશ, મરચાં અને રોટલા.
ટમેટું હતું નાખેલું છે એમાં.
આ રોટલા સવારે બનાવેલો છે ને આ અત્યારે ગરમા ગરમ બનાવેલા છે ને ઈવડે છે કા.
હા તે ખાઈ લે તો
હમ હા મસ્ત મસ્તનું જમી લઈએ. તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે ને મારે બેન ને ભાઈ અવિનાશ ને બધા તૈયાર થઈ ગયા છે. જોતા જોતા ઈ લે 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 ક્યાં જવાનું છે?
હા કા જો અમારે જવાનું છે ફૂઈ દીકરાની શ્રીમતમાં કા
શ્રીમતમાં જવાનું છે? તે તૈયાર શાક હોય ની.
હા
હે તારે શું ના કામ છે ભાઈ?
એને આવવાનું છે.
હે
એને આવવાનું છે, મારે આવવાનું છે તો ને હાલ્યા તમે લઈ આવો, ખબર છે?
તારે જવાનું છે? હા બધા જાઓ, બધાને ખબર છે આ થેલી હોય એટલે સાઈઝ લેવા જવાનું હોય.
હા હા તો તમે સાસ લઈ આવો ને અમે આમ જઈ આવીએ.
હા આવજો.
આવજો હવે.
હા તો જો ઉડાઈ જાય છે શ્રીમતમાં, કારણ કે અમારા દાદાની છોકરી છે ને એનું શ્રીમત છે ને તો અહીંયા જવાનું છે બેન ને નાને ને બધાને કા.
હા
હા તો ઈવડે જાય છે ને મારે જવાનું છે સાઈઝ લેવા.
અવિનાશ એમ કે મારે હતી.
અને મારે દીદી તારે જવાનું છે? હે તારે જવાનું છે?
હાલો.
વાહ વાહ મસ્ત મસ્ત. એ લે લે તારે જવાનું છે? હા તારે આ તો ઘણા બધા થઈ ગયા. લે હવે બીજું કોઈ છે કે અહીંયા? લે તું એ છો, તારે જવાનું છે? અમારે ગોતી ભાભી તમારે જવાનું છે?
હા અત્યારે ઓહો બધા ભાઈ જવાના છે અંદર શ્રીમતમાં. તૈયાર થઈ ગયા તો હાલવા મળો. તો જમવાના ટાઈમે ન જવાનું હોય ને, પોપેરી વીણવા જવાનું હોય. હા જો ભાઈ એવું છે ને, બધા જાય છે શ્રીમતમાં ને આપણે જવાનું સાઈઝ લેવા. તો પહેલા સાઈઝ લઈ આવીએ. તો ફેમિલી આપણે પૂગી જશે સાઈઝ લેવા અને સાઈઝ લઈ લીધી છે. અને શ્વેતા તારા અહીંયા રહેવાના કે આવો આવો ને રહી જાઓ રે રે. હું શાંતિ ખાવા મીડા?
હા હો, બપોર કરવા મેરે. હાલો.
હા કરી લો કરી લો, હું ખાઈ ને તે બધી.
હાલો ની થઈને આવ્યો.
હા નહીં હો, હું સાઈઝ લેવા આવ્યો હોય ને મારે આવું છે અત્યારે હારે, તો ફટાફટ જાઓ પાછું.
હાલો પાહા બેહી. કેમ?
તો ફેમિલી આપણે સાઈઝ લઈને આવી જશે અને મૂકી દઈએ અને ફ્રીજમાં. હા રેડી કમ્પ્લીટ. જો હવે આવડા ખાવા આવી ગયા છે તો એને ભાઈ ખાઈ છે ને આપણે તો પહેલા ખાઈ લીધું. હું
હમ.
કેમ છે, સારું છે ખાવાનું?
હા, ડુંગળી બટેટાનું શાક છે, છાશ, કેરીના આથણા.
હા હમ હમ મસ્તીના હાથમાં બેન રખું તો વાંધો નહીં.
હા.
તો ફેમિલી આપણે ગયેલા હતા બહાર અને નાથીને એવા છે અને અમારા બેન છે અંદર ઘરમાં. અહીંયા શું કરે?
મેગી બનાવીને ખાતી છે તને
તે ખાવાની હતી બહાર લઈને આવો તો બધા ન ખાય.
તો
હે
દરેક જ બનાવી મારે.
હાલ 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 એકલી એકલી ખાતી છે એમ અંદર ઘરમાં મેગી. આપણે જોયું તેવા ખબર પડી આ તો. તો બેન ને તો અહીંયા બેસી જાય તે મેગી ખાવા. વાહ વાહ અરે વાહ, હે મસ્ત બની.
એટલે કેટલી મસ્ત બની કા રૂપાભાઈ?
હે
બેને બનાવે એટલે મસ્ત લાગે તને આપણે.
હા એ
કેવાય ને આઈ બની તે બની, આપણે તાર ઉપર ખાવાનું હોય.
હા એ વાત સાચી. તાર માથે ખાવાનું એટલે કે કહેવાનું નહીં, સાનમુનું ખાઈ લેવાય એટલે બીજી વાર બનાવે પાછી. ખબર?
તો
હા તો ખાઈ લઈ મેગી, આમ તો કેટલી મસ્ત બની, લાલ લાલ.
જા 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 જા,
વાહ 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 વાહ.
તાર તો ના ખાવાનું, હું મારા ભાભી ખાઈ લઈ.
એ હા હો મારે ખાવાની ભાઈ, હું ખાઈ ખાઈ લો પછી વિડીયો બનાવી.
લે લે, રેજો રેજો, આમ જા જા, અમે ખાઈ લઈએ.
મેગી ખાઈ લઈ પેલા. હે બા તમે ગયા શ્રીમદમાં
હા પપ્પા.
તો ભાઈ શરીમતમાં ગયા ને હવાર દીના.
સવાર દીના? બા ની હવારમાં હવાર દીના ગયેલા હતા ને મારા પરીક્ષા તો કથા હતી હતી બપ્પા તો પ્રસાદી લઈને આવેલા હે. સત્યનારાયણ ભગવાનની પ્રસાદી તો. જય સત્યનારાયણ ભગવાન. એ બાજુમાં થતી કથા હતી બપ્પાના ગયેલા હતા કથા સાંભળવા. અને અહીંયા તો શાક બનાવીને તૈયાર. કેવા બી એવા હે તમે?
હમ અમે છે ચાર વાગે આવ્યા ઠેઠ,
હા ચાર વાગે શ્રીમદ માં લે ખાય પીને પછી આવે છે ને રાતે.
ચાર વાગે આવ્યા. કેરી રો હતો, ભૂંગળા બટાટા હતા, લાપસી હતી, ખીર હતી, ખીચડી હતી, મગ હતા, ટેઠવા હતા.
એ તને પૂછ્યું મેં, એ તને પૂછ્યું જ નહીં મેં પણ એ કઈ પૂછ્યું જ નહીં કા બેન? તો પણ અહીંયા આવીને મેગીને એવું શું ખાધું?
હે ભૂખ લાગે ને કેરી રો ભાવે નહીં તે પછી
તો શું ખાધું? હા હા તો હજી હજી દાબે આવ્યો.
હવે તો દે મારે બા.
એવું હે ભાઈ, જો એવા બધા કે જો એવા. તો ફેમિલી અત્યારે વાગી જશે હાથ અને અમે બે જશે જમવા. આજ તો બા આવ્યા પર કે હે બા, કાયમ તો આગળ હોય, આજ કેમ અહીંયા?
તો આ વિનોદભાઈ હું છે ને અવિનાશ રમાડતી હો.
હા એ વાત સાચી, અવિનાશને રાખતા હોય ને એટલે નો બેઠા હોય. તો જો જમવામાં હે તીખારી, છાશ, બાને ને ભાજી, કેરીઓ. શું હે?
ટોપરા પાક
બેને બનાવેલા ટોપરા પાક.
ટોપરા પાક હે? બેન ને ટોપરા પાક કીધું ને આવડે બા?
તો બધું આવડે બેન.
હા મસ્ત બને હો લાગે.
હું તો કેરી મળતી.
ટોપરા પાક તે બનાવ્યો? વાહ વાહ.
એમાં બને ભાઈ.
તો ખાસ કરીને કોમેન્ટ કરજો, આની રેસીપી જોતી હોય ને તો આપણે બેન આપશે. કામ એવું?
હા,
હા હા.
મેળ વેરે ને દે, મેળ વેરે ને દે, મેળ વેરે ને આવડે.
હે બેન આની રેસીપી આપી ને તું કોમેન્ટ આવશે તો.
હા, પણ મને બહુ હેચખો નહીં આવડે.
તો જો આવી રીતે કંઈક બનાવેલ છે અને બધા જો જમવા મીડા અહીંયા બધા, અને અમે બધા અહીંયા અવિનાશભાઈ સુઈ ગયા, તો હવે જમી લઈ. તો ફેમિલી અમે ખાઈ પેટ ભરીને વીએ પછી રૂમમાં કા
હુવા હુવા
હુવા. અને ખાસ કરીને બધા કોમેન્ટ કરજો તો અમે હે ને હિન્દીમાં વ્લોગ બનાવીશું. ખાસ કરીને કોમેન્ટ કરજો, પચાસ કોમેન્ટ તો સામાન્ય આવી જ જોવે કે આનો ફૂલ Comedy Vlog આવશે.
તો હિન્દીમાં કોમેન્ટ કરશે.
તો તમે હિન્દીમાં વ્લોગ બનાવવાનું કહો ને તો આનો ફૂલ કોમેડી આવશે, કારણ કે આને હિન્દી બોલતા આવડતું જ નથી, તો હું હું બોલે તો કઈ ખબર જ નહીં.
મને ગુજરાતી માર માર બોલતા આવડે, હિન્દી તો કેમ મારે બોલવું?
તો આપ લોગ છે ને, આપ લોગ હે કે
પપ્પા પપ્પા
तो आप लोग जल्दी से कमेंट कर देना हिंदी में व्लॉग लाने के लिए, तो तुरंत ही हम हिंदी में व्लॉग लाएंगे।
તો આપ આપ કોઈ બોલતા આતા નથી
તો આવો જ વ્લોગ આવશે મસ્ત મજાનો. તો ખાસ કરીને કોમેન્ટ કરી દેજો બધાએ, ખાસ કરીને કોમેન્ટ કરી દેજો ને એક હજાર લાઈક કરવાની, ખાલી એક હજાર લાઈક, એક હજાર લાઈક થઈ જાય ને
તો મને તો કાલે આવડે. પસા કોમેન્ટ.
એટલે હિન્દીમાં વ્લોગ આવશે આવશે ને આવશે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય bye.
Bye bye.